અમરેલીમાં દીપડો પાંજરે પુરાયો. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ સીમ વિસ્તારમાં એકવીસ ડિસેમ્બર વહેલી સવારે હૃદયદ્રાવક ઘટના સામે આવી હતી. તુવેરના પાકથી ઘેરાયેલી એક વાડીમાં દીપડાએ પાંચ વર્ષના માસૂમ બાળક પર હુમલો કર્યો હતો. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોક અને ભયની લાગણી વ્યાપી હતી. મળતી માહિતી મુજબ, ગોપાલગ્રામ નજીક રહેતા સાહિલ રાકેશભાઈ કટારા, ઉંમર પાંચ, પર વહેલી સવારે દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. બાળક તુવેરના પાકવાળી વાડી પાસે હતો ત્યારે દીપડો તેને ઝપટમાં લઈ ગયો હતો. પરિવારજનો અને આસપાસના લોકો બૂમાબૂમ કરતા દીપડો બાળકને છોડીને નાસી ગયો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. બાળક પર દીપડાના હુમલાની જાણ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. દીપડાને પકડી પાડવા માટે વન વિભાગ દ્વારા અલગ અલગ સ્થળોએ ત્રણ પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. વન વિભાગના કર્મચારીઓની સઘન કવાયત બાદ ગણતરીના કલાકોમાં દીપડો પાંજરે પુરાયો હતો. પકડાયેલા દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ બાળકના કરુણ મોતથી ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આ ઘટનાએ ફરી એકવાર માનવ અને વન્યજીવન વચ્ચે વધતા સંઘર્ષ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. અંધાધૂંધ વિકાસ, જંગલોની કાપણી, પહાડોનું ખનન અને સિમેન્ટ કોન્ક્રીટના વિકાસના નામે પ્રકૃતિના વિનાશના પરિણામે જંગલમાં વસતા પ્રાણીઓ શહેરો અને વસાહતો તરફ વળવા મજબૂર બન્યા છે, જેના કારણે માનવ જીવન જોખમમાં મુકાઈ રહ્યું છે. જો સમયસર આ કહેવાતા વિકાસ પર બ્રેક નહીં વાગે અને પ્રકૃતિનું સંવર્ધન નહીં કરવામાં આવે, તો આવી ઘટનાઓ ભવિષ્યમાં વધુ ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે છે. માનવે પ્રકૃતિનું ખનન નહીં, પરંતુ સંરક્ષણ અને સંવર્ધનનો માર્ગ અપનાવે તે આજના સમયની સૌથી મોટી જરૂરિયાત બની ગઈ છે.